લગ્ન પ્રસંગમાં હાજરી આપી પરત ફરતા પરવાસાના યુવાને જીવ ગુમાવ્યો. પારડી હાઈવે પર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બાઇક સ્લીપ થઈ હતી અને ગંભીર ઇજાને પગલે મોત નીપજ્યું. ખડકી ગામે લગ્ન પ્રસંગમાં હાજરી આપી પરત ફરતા પરવાસાના યુવાનની બાઇક પારડી ત્રિમૂર્તિ પંચનાથ મહાદેવ મંદિર સામે હાઈવે પર સ્લીપ થઈ હતી, જેમાં પહોંચેલી ગંભીર ઇજાને પગલે યુવાનનું મોત નીપજવા પામ્યું છે. પારડી તાલુકાના પરવાસા ગામ કાંજી ફળિયા ખાતે રહેતો ત્રેવીસ વર્ષીય દીપેશભાઈ પ્રવીણભાઈ ધોળિયા પટેલ ગતરોજ પોતાની એફઝેડ બાઇક નંબર જીજે પંદર બી એફ સુડતાલીસ સત્યાવીસ લઈને ખડકી ગામ ખાતે લગ્ન પ્રસંગે ગયા હતા અને પરત આવતી વખતે પારડીના ત્રિમૂર્તિ પંચનાથ મહાદેવ મંદિર સામે નેશનલ હાઈવે પર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બાઇક સ્લીપ થઈ હતી અને ડિવાઈડર સાથે અથડાઈ હતી, જેમાં દીપેશભાઈને માથામાં તથા શરીરે ગંભીર ઇજાઓ પહોંચતા તેનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ પારડી પોલીસને થતાં પીએમ કરાઈ વધુ કાર્યવાહી પારડી પોલીસે હાથ ધરી છે.